તો જો અત્યારે આપણે આવી ગયા આપણા રિંગ રોડ ઉપર અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, મતલબ હદ વગરનો વરસાદ છે કે એની કોઈ સીમા જ નહીં. અને રિંગ રોડ ઉપર પણ એટલો વરસાદ આવે છે કે તમે જુઓ તો આમ વાઇફર ચાલુ કરે તો પણ કશું દેખાતું નથી. જોઈ શકો છો તમે, વરસાદ ચેક કરો, વરસાદ ચેક કરો. જો વાઇફર બંધ કરી દઈએ તો કશું દેખાય નહીં એટલો વરસાદ છે. પાણી ભરેલું જુઓ, ઝાડ બધા ડૂબી ગયા છે, એટલું પાણી ભરાઈ ગયું છે. ચેક કરો વરસાદ અમદાવાદનો. તો ચાલો આપણે વધીએ હવે અહીંયાથી ધીમે ધીમે આગળ. આપણે વટવા માલ ખાલી કરવા જવાનો છે, તો હવે અહીંયાથી આગળની જર્ની સ્ટાર્ટ કરીએ અને વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો રહીશ. તો જો અત્યારે હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. મિત્રો, જે કોઈ મારી ચેનલમાં નવા જોડાયા હોય એને ના ખબર હોય તો પરિચય કરાવી દઉં. આ છે મારો બાબલો જૈનમ અને આ છે મારી વાઈફ તેજલ. અને આજે અમે આવ્યા છીએ જમવા હોટલમાં. તો જો આ રીતે મંગાવ્યું છે જમવાનું, તો જમી લઈએ પહેલાં. તો મિત્રો જુઓ, અહીંયા વરસાદના કારણે ગાડી ઉતરી જાય છે અંદર. તો મિત્રો ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના દસ અને જો આપણે આગળના વિડીયોમાં આપણે રાત્રે હોટલે જમીને સૂઈ ગયા હતા, તો ત્યાંથી અત્યારે આપણે ગાડી લઈને આવતા રહ્યા કંપનીએ. અને જુઓ અહીંયા પાછળ આપણે ગાડી લગાવી દીધી છે અને આની અંદર કંપની છે, તો ત્યાંથી ગાડી ભરવાની છે. તો એમને કીધું કે હું કહું પછી લગાવો ગાડી, હજી કોઈ આવ્યા નથી સુપરવાઇઝર નહીં એવા. અને જુઓ અહીંયા કંપનીનું વાતાવરણ ચેક કરો, હરિયાળી જેટલી છે, બંને સાઈડ નકરા ઝાડ પાન છે, જોઈ શકો છો. અને અહીંયા લગાવી આપણી ગાડી અને પાછળ એક ગાડી આપણી પછી આવી જાય છે, તો આની અંદરથી ભરવાની છે. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરે છે, પછી અહીંયાથી નીકળીશું અને આપણે માલ ભરવાનો છે વટવાનો. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરાય છે, પછી નીકળીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો મિત્રો અત્યારે નંબર આવી ગયો છે, તો ગાડી લઈને જાય છે લગાવવા, પછી જોઈએ કેટલા ટાઈમમાં ભરે છે.
આ રીતના પેપર રોલ ભરાય છે. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે ભરવામાં. તો જુઓ, અહીંયા ગાડી ભરાઈ જઈ અને આ રીતે પેપર રોલ ભર્યા છે. તો હવે ગાડી પહેલાં પેક કરી લઈએ. તો મિત્રો જુઓ, અહીંયા આપણી ગાડી ભરાઈ જાય અને લોડિંગ પોઈન્ટ ઉપરથી ભરાઈને નીકળી જાય છે. તો હજી બિલ આવ્યા નથી, બિલ આવે પછી આપણે બિલ લઈને નીકળીશું. અને પાછળથી જુઓ, કંઈક આ રીતે પેક કરી છે આપણે ગાડી. તો બિલ આવે પછી અહીંયાથી ભાગીએ. તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે આપણા બિલ આવી ગયા છે અને અહીંયા કંપનીમાંથી આપણે હવે ગાડી આઉટ કરીએ અને જઈએ સીધા હાઈવે ઉપર. હજી આગળ કડીવાળો ટોલ આવશે, એ ટોલ આપણે લેવો પડશે. તો અહીંયાથી પહેલાં આઉટ કરી લઈએ ગાડી.
આપણે હવે નીકળીશું.
તો મિત્રો હવે અહીંયાથી નીકળીએ. જો આ મનોજભાઈ ઠંડુ પાણી લાવી દીધું છે અને આ દાડીઓ ઊંચો થઈ ગયો આમનો. તો હવે અહીંયાથી ભાગીએ અને જઈએ પહેલાં હાઈવે ઉપર, પછી મુલાકાત કરીએ આપણે. તો મિત્રો જુઓ, અત્યારે આપણે ગાડી હાઈવે ચડાવી દીધી અને આગળ આવશે કલોલ. આઠ નવ કિલોમીટર બાકી છે કલોલ. અને વરસાદ જુઓ તમે, એક ધારે દેવા માંડ્યો છે. લાઇટો ચાલુ છે, પાર્કિંગ લાઇટ ચાલુ છે. જોરદાર વરસાદ ચાલે છે. જો હવે વાઇપર ચાલુ કર્યું આપણે. વરસાદ ચેક કરો. મેઘરાજાની મહેરબાની થઈ જાય ભાઈ કલોલ છત્રાલ મહેસાણામાં. હવે આપણે બધે ધીમે ધીમે આગળ. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા કલોલ ને આપણે આ બ્રિજ ચડવાનો નથી, આ રસ્તો સીધો જે અમદાવાદ. આપણે લઈ લઈએ અહીંયાથી બ્રિજની નીચે. મિત્રો જો આપણે કલોલથી લઈ લીધી હાઈવે છોડીને અંદર અને જસ્ટ અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ શેરીસા. અને જો આપણી ગાડી રનિંગ છે અત્યારે અને વરસાદ એટલો બધો પડે છે કે એની કોઈ સીમા જ નહીં. ચેક કરો તમે વરસાદ, એકવાર વરસાદ ચેક કરો, ફૂલ વરસાદ છે. અને મનોજભાઈ આરામ કરે છે બાજુમાં. જુઓ, તો આપણે વધીએ ધીમે ધીમે આગળ. તો મિત્રો જુઓ, આપણે પાછળ ગાડી રાખી હતી જમવા માટે અને ત્યાંથી જમીને નીકળી ગયા અને જસ્ટ અત્યારે પહોંચવા આવ્યા છીએ શેરીસા. તો જુઓ, વરસાદ ચાલુ છે સાટા સાટી અને શેરીસા ગામનો નજારો કંઈક આ રીતનો આવે છે અત્યારે.
તો જુઓ મિત્રો, અત્યારે આપણે અહીંયાથી લઈ લઈશું ખાલી સાઈડ. આ સીધો રસ્તો જતો રહે સાણંદ, અને આપણે લઈ લઈશું ખાલી સાઈડ. ખાતરજ થઈને સાણંદ નીકળે અને આપણે લઈ લીધી ખાલી સાઈડ. ને હવે અહીંયાથી આપણે નીકળીશું રિંગ રોડ ઉપર શીલજ. અને વરસાદ તો મિત્રો એટલો બધો છે કે એની કોઈ વાત જ થાય એવી નથી. જબરજસ્ત વરસાદ પડે છે. વાઇફર બંધ કરી દે બે મિનિટ તો જો કાચ આગળ દેખાતું બંધ થઈ જાય એવો વરસાદ છે. ચેક કરો વરસાદ તમે. તો આપણે અહીંયાથી નીકળીએ હવે ધીમે ધીમે આગળ, અને આપણે આ માલ ભરે ખાલી કરવા જવાનું છે વટવા. તો અહીંયાથી ભાગીએ આપણે અને આગળ આવશે રિંગ રોડ. તો જો આપણે અત્યારે જસ્ટ પહોંચવા આવ્યા છીએ આપણે લપકામણ ગામ આગળ. તો હવે લપકામણ ગામ ક્રોસ કરી અને પછી આપણે વધીશું રિંગ રોડ ઉપર. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો જુઓ, અહીંયા વરસાદના કારણે ગાડી ઉતરી જાય છે અંદર. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા રિંગ રોડ ઉપર અને અહીંયાથી આપણે લઈ લઈશું ડ્રાઈવર સાઈડ અને ત્યાંથી આવી જાય આપણો રિંગ રોડ. તો જો અત્યારે આપણે આવી ગયા આપણા રિંગ રોડ ઉપર અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, મતલબ હદ વગરનો વરસાદ છે કે એની કોઈ સીમા જ નહીં. અને રિંગ રોડ ઉપર પણ એટલો વરસાદ આવે છે કે તમે જુઓ તો આમ વાઇફર ચાલુ કરે તો પણ કશું દેખાતું નથી. જોઈ શકો છો તમે, વરસાદ ચેક કરો, વરસાદ ચેક કરો. જો વાઇફર બંધ કરી દઈએ તો કશું દેખાય નહીં એટલો વરસાદ છે. પાણી ભરેલું જુઓ, ઝાડ બધા ડૂબી ગયા છે, એટલું પાણી ભરાઈ ગયું છે. ચેક કરો વરસાદ અમદાવાદનો. તો ચાલો આપણે વધીએ હવે અહીંયાથી ધીમે ધીમે આગળ. આપણે વટવા માલ ખાલી કરવા જવાનો છે. તો હવે અહીંયાથી આગળની જર્ની સ્ટાર્ટ કરીએ અને વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો રહીશ. તો જો અત્યારે હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહે. તો જોવા મિત્રો, અમદાવાદમાં તો વરસાદે માઝા મૂકી દીધી છે. હદ વગરનો વરસાદ આવે છે, હવરા હવરા ઝાપટા પડે છે. વાઇફર બંધ કરી દઈએ તો કાચ આગળ દેખાય નહીં એટલો વરસાદ છે. લાઇટો ચાલુ છે, પાર્કિંગ લાઇટ ચાલુ છે અને આપણી ગાડી ચાલી જાય છે. અને આપણે જસ્ટ પહોંચવા આવ્યા છીએ બોપલ ઓવર ફ્લાય ઓવર પર.
આગળ આવશે બોપલ ફ્લાય ફ્લાય ઓવર. જુઓ, અને વરસાદ તો એટલો બધો છે આજે કે એની કોઈ સીમા જ નહીં, અને ઉપર પણ એટલો બધો ગાજે છે. ચેક કરો વરસાદ. તો આપણે ધીમે ધીમે ચાલે જઈએ આગળ. તો મિત્રો જુઓ, અત્યારે આપણે સનાથલ ટોલ ક્રોસ કરી લીધો. ટોલ ક્રોસ કર્યા પછીનો નજારો કંઈક આ રીતનો આવે છે ટોલનો. હવે અહીંયાથી વધીએ આપણે આગળ. મિત્રો, જે કોઈ મારી ચેનલમાં નવા જોડાયા હોય એને ના ખબર હોય તો પરિચય કરાવી દઉં. આ છે મારો બાબલો જૈનમ અને આ છે મારી વાઈફ તેજલ. અને આજે અમે આવ્યા છીએ જમવા હોટલમાં. તો જો આ રીતે મંગાવ્યું છે જમવાનું, તો જમી લઈએ પહેલાં. તો જુઓ મિત્રો, આપણે ગાડી તો આજે રવિવાર હતો એટલે વટવા ખાલી થઈ નહીં, એટલે પાર્ટીએ ના પાડી કે આજે ખાલી નહીં થાય, એટલે આપણે ગાડી જેતલપુર પાર્કિંગમાં રાખી દીધી હતી અને આપણે જમવા ગયા હતા હોટલમાં. તો ફેમિલી જોડે જમીને આવતા રહ્યા અત્યારે ઘરે. તો કાલે તમને બીજા વિડીયોમાં જોવા મળશે વટવા કેટલા વાગે ખાલી થાય છે, શું થાય છે. તો આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું સવારે બીજા એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય મેલડીમાં. અને આ બાજુમાં છે મારો બાબો જૈનમ. જૈનમ, જય મેલડી કહી દે આપણા ઓડિયન્સને બધાને.
જય મેલી, બાય બાય.